જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. ગિલોલથી બોટલ ટાંકો અને ઇનામ જીતો. એક જણને 5 ટ્રાય રહેશે. જય માતાજી.
તો સમય બગાડ્યા વગર વિડીયો શરૂ કરીએ.
સ્ટાર્ટ. ટાકીનમાં ટાકીન.
મારને એક ડોબચાની બધું ફાટી જાય.
ટાકીનમાં ટાકીન.
એ કરતું પણ નથી યાર. એ આબરૂ કાઢી ભાઈ
અલે એવું કર.
હા, એ તો કહ્યું. નંબર 2.
નંબર 2.
કોણ લે પીછે આને
સ્ટાર્ટ.
ક્યાં ચલે જશે ગાઈસ?
અડીજી ચલ મારે એક અડી.
યાર શેટ લાસ્ટ ચાન્સ છે.
લાસ્ટ ટ્રાય.
અરે વાહ ભાઈ, મારી
સીધા થઈ જા.
ઓમ જતો રે, ઓમ જતો રે. આને જબ્બર
ટાક. યસ, ચલો.
મહેનત રંગ લાઈ મેરી. બોટલ સ્ટોપ કર.
હલવા જ દેવાની બકા, આ તો ચેલેન્જ છે તાર. ટાક. બીજી વખત કેમેરામેન ને અડતા અડતા રહી ગયો.
પક્ષી જાય છે ગાઈસ.
બે.
હસા હોય.
અચ્છા, તું ફોકસ કર તલતાર, એમને હસાવા દે.
અરે મસ્તી તો અરે
અરે સીધા
નંબર અતુલ ભાઈ.
ચલો ભાઈ, સીધાભાઈ ને બે અડ્યા છે.
મન પકડાઈ દે ને.
માસી માસી ઘડીક ઉભા રહેજો.
અરે રે, સ્ટોપ કર. એ તું રાખી રાખ, ચાલ.
હા હા,
હાલ હાલ, ડાયરેક્ટ શોટ.
ટાકજે ઉપર. હા,
ફર્સ્ટ ટ્રાય. અરે
ઓ બહુ ઊંચું જાય લે, બોટલની આસપાસ તો ભટકવા દે.
બહુ ખેંચી છે ભાઈ. કેટલા ટ્રાય? અરે આ શેટ યાર, તું થોડું ફોકસ કર ભાઈ. ચશ્મા પેલા બધું ચાર ચાર દેખાય, એમ તો બે બોટલ દેખાય. એટલે પેલી બાજ મારા. અલે આ તું ખાધી તું.
પતિ બસ, ચલો. હા, આજનો વિજેતા ભાઈ પેલો જ બનવાનો.
એસકે નો વારો આવે.
હા હા, કારું પાંચે પાંચ તું ટાક. આપણે કોઈ કેમ કેવું જોઈએ, હેકરે ભાઈ હેકર. આમ થોડું ફોકસ કર, એમને મૂકી નહીં દેવાની ખેંચીને. થોડું ટાકીને ફોકસ બોકસ કર પછી હાલ.
લોડી નહીં ફાવતી ભાઈ. આ ભાઈ બહુ ફોન જોવે છે, તેના કારણે આનો નિશાનો અવરોધ જાય છે.
હા,
નહીં આરી આવ નહીં, ફોન નહીં જારી જ નહીં ફોન. ફ્રી ફાયર રમી લ્યા.
એ હવે ખાલી બે ટ્રાય માર દે, બે ટ્રાય.
તઈ નાખો દેજી, તઈ નાખો.
હા હા
કરો ભાઈ કર.
હા, બે બે ટ્રાય ટાકવા. એ હા, ત્યાં ટાકીશ તો બે નો ફેતી ક્યાં પેલી એ કરીએ.
માતા યાદ કરો ભાઈ. એ ભગવાન માતાજી યાદ કરો ભાઈ.
ભગવાન માતાજી યાદ કરીને શોખ.
એક એક વખત ટાંકીને મારી.
જય માતાજી. આજના ચેલેન્જ વિડીયોમાં સિદ્ધાર્થભાઈ વિનર થયા છે, તેમને 100 રૂપિયાનું ઇનામ આપી દઈએ.
અમારી ચેનલને લાઈક અને શેર ને સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.